તો ફાઇનલી આપણે ઓમભાઈનું રિઝલ્ટ આવી ગયું છે ને અત્યારે ઓમભાઈનું રિઝલ્ટ આવ્યું છે. અહીંયા પાણીપુરી ને એવું ખાવાનું છે ઓમભાઈ. મસ્ત હો. તમે સેન્ડવિચ સારી બની. હલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં થશો. આપણે પણ બધા મજામાં છે. તો અત્યારમાં આપણે નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈને બેસી ગયા છે અને આજે આપણે આવવાનું છે ઓમભાઈનું રિઝલ્ટ. તો 10:30 રિઝલ્ટ આવવાનું છે, તો અત્યારે 9:45 થઈ ગયા છે. તો અમે ઓમભાઈના રિઝલ્ટની વાટ જોઈએ છે અને અત્યારે તો ઓનલાઈન આપણે રિઝલ્ટ જોવાનું છે, તો વાટ જોઈએ છે કે ચાલો 10:30 થાય એટલે આપણે ઓનલાઈન ઓમભાઈનું રિઝલ્ટ જોઈ લઈએ. અને કાલે છે ને સુરતમાં ખૂબ જ વરસાદ હતો, રાતના 2 વાગે એટલો વરસાદ હતો ને ધબધબાટી બોલાવી દીધી હતી. અને અત્યારમાં સારો તડકો નીકળી ગયો. જો તમને અત્યારે બતાવું, અત્યારે તો તડકો છે, અત્યારનું વાતાવરણ વળી સારું છે, અત્યારે ઉઘાડ થઈ ગયો છે. પણ કાલે રાત્રે તો બહુ જ વરસાદ આવ્યો હતો. એમ થતું કે સવાર સુધી વરસાદ આવશે, પણ સવાર સુધી વરસાદ ન આવ્યો. રાત્રે કલાક કલાક જેવો વરસાદ આવ્યો હશે. તો અત્યારમાં આપણે ઘણું ખરું કામ કરી નાખ્યું, જો અહીં કચરાને પોતાને એવું બધું કરી નાખ્યું છે. પણ મેં કીધું હાલો ઓમભાઈ રિઝલ્ટ આવે ને પહેલાં આપણે બધું કામ કરીને નવરા થઈ જાય, પછી આપણે ઓમભાઈ રિઝલ્ટ જોવાનું રહે. તો ચાલો હજી છે ને થોડું ઘણું એ પ્લેટફોર્મને બધું સાફ કરવાનું બાકી છે. જો ભાઈ નાસ્તો બધો બનાવ્યો પણ પ્લેટફોર્મ સાફ કરવાનું બાકી છે. તો ચાલો આપણે ફટાફટ કામ પતાવી દઈએ, પછી આપણે ઓમભાઈ રિઝલ્ટ જોઈ લઈએ. અને આજે 10 અને 12 બધા જ વિદ્યાર્થીઓને રિઝલ્ટ આવવાનું છે, તો બધાને કોંગ્રેચ્યુલેશન, બધા જ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને કોંગ્રેચ્યુલેશન. અને રિઝલ્ટ ગમે એવું આવે હેપી જ રહેવાનું, કેમ કે આ તમારી આખરી પરીક્ષા નથી, આવી પરીક્ષા કેટલી આવતી રહેવાની છે. તો ટકાવારી સારી આવે કે મોડી આવે બધી જ એક્સેપ્ટ કરી લેવાની અને ખોટું છે ને માઇન્ડ ખરાબ નહીં કરવાનું, હેપી જ રહેવાનું. ઓછા ટકાવારી આવે તો આગળના રિઝલ્ટમાં વધારે મહેનત કરવાની, તો સારું રિઝલ્ટ આવશે. અને ખોટું ઉદાસ નહીં થવાનું, ખોટું ડિપ્રેશનમાં નહીં વયું જવાનું, કેમ કે આવી પરીક્ષા તો હંમેશા આવતી જ રહેવાની છે અને આ જિંદગીની આખરી પરીક્ષા નથી. તો આપણે વિચાર એવો કરવાનો કે ચાલો આ વખતે મોડું રિઝલ્ટ આવ્યું છે તો આવતા વખતે આપણે થોડીક વધારે મહેનત કરશું તો સારું રિઝલ્ટ આવશે. તો ઓમભાઈને તો હું એવું જ કહું છું કે ભાઈ રિઝલ્ટ ગમે એવું આવે આપણે હેપી જ રહેવાનું, રિઝલ્ટને જોઈને આપણે ઉદાસ નહીં થઈ જવાનું. અને મા બાપને પણ એટલું જ કહેવાનું કે છોકરાને છે ને ખોટો ફોર્સ નહીં કરવાનો અને બીજા છોકરા સાથે છે ને કમ્પેરિઝન નહીં કરવાનું, કેમ કે તમારું બાળક હોશિયાર છે ને એવું બીજાનું બાળક નથી, બીજાનું બાળક જેવું હોશિયાર છે ને એવું તમારું બાળક નથી. તો બધા બાળકો ટેલેન્ટ હોય જ છે, પણ બધાના અલગ અલગ ફિલ્ડ હોય છે, અલગ અલગ વિચાર હોય છે. તો બાળક બધા એક સરખા એક જ ફિલ્ડમાં હોશિયાર હોય એવું નથી હોતું, બધા બાળકો અલગ અલગ રીતે હોશિયાર હોય જ છે. બધા બાળકો પોતપોતાની રીતે હોશિયાર હોય છે, તો અમુક ભણવામાં હોય છે, તો અમુક બીજી પ્રવૃત્તિમાં હોશિયાર હોય છે. તો તમારા બાળકોને છે ને પ્રોત્સાહન આપવાનું, ખોટા છે ને બાળકો ડિપ્રેશનમાં વહી જાય ને એવું નહીં કરવાનું. અને બાળકને જેવું રિઝલ્ટ આવે ને એવું એક્સેપ્ટ કરવાનું અને બાળકને પણ સમજાવવાનું કે ભાઈ જેવું આવ્યું એવું ખુશ રહે, અમે પણ ખુશ છીએ એમ. અને બીજા બાળકોને 99% આવે, તમારા બાળકોને 99% ન આવે તો બાળકોને ખોટું એમ નહીં કહેવાનું જો વળાને જો આને આટલા આવ્યા છે ને તારે કેમ નથી આવ્યા એમ. તો એને આવ્યા છે તો ભલે ને આવ્યા, આપણું બાળક જેટલું હોશિયાર છે એટલું આવ્યું છે. આગળ જિંદગીમાં એ ટકાવારી નથી લાવ્યો, પણ આગળ જિંદગીમાં એ સારું કંઈક કામ કરશે ને આવું પહેલા નંબરે આવશે એવા એને આશીર્વાદ આપવાના ને એવું પ્રોત્સાહન આપવાનું કે કાંઈ નહીં ચાલ આપણે જેટલા ટકાવારી આવ્યા એટલા ખુશ રહીને આગળ વધીએ એમ. અને હું તો જો બે છોકરાને મારે છે, હું ક્યારેય છોકરાને કોઈ સાથે કમ્પેરિઝન નથી કરતી ને જેટલા ટકાવારી આવે ને એટલું ખુશ રાખું અને ગમે એટલી ટકાવારી આવે ને હું છે ને છોકરાને પાર્ટી આપું.
પછી 50% આવે તોય ભલે ને 95% આવે તોય ભલે, પાર્ટી તો એક જ સરખી રહે અને એટલી જ તે ખુશી આપવાની બાળકોને. તો બાળકને એમ થવું છે કે ના ના, જેટલું છે એટલામાં ખુશ રહેવાનું. અને આપણે એની રીતે પ્રોત્સાહન આપીએ ને કે જેટલું છે એટલામાં ખુશ રહેવાનું, તો બાળકોને ભવિષ્યમાં ગમે એટલી ટકાવારી સારી આવે કે ક્યારેક મોડી આવે, બાળકને છે ને તમે ફોર્સ કરશો ને કે ઓલાને આટલી ટકાવારી આવી ને તારે કેમ ન આવી, તો બાળક છે ને ડિપ્રેશનમાં વયું જશે અને પછી એના માઇન્ડ પર છે ને કાબુ નથી રહેતો ને પછી બાળક કંઈક ગલત કરી લે ને તો એનો અફસોસ આપણે જિંદગી ભર રહે છે. મિત્રો, તો ફાઇનલી આપણે ઓમભાઈનું રિઝલ્ટ આવી ગયું છે ને અત્યારે ઓમભાઈનું રિઝલ્ટ આવ્યું છે 97.94 પર્સન્ટાઇઝ. તો ઓમભાઈને અમારે કોંગ્રેચ્યુલેશન. અને ઓમભાઈ ખૂબ ખુશ છે અને ઓમભાઈ જેવું ધાર્યું હતું એનાથી સારું રિઝલ્ટ આવ્યું છે અને ઓમભાઈની મહેનત રંગ લાવી છે અને બધા જ વિદ્યાર્થી ભાઈ બહેનના રિઝલ્ટ આવી ગયા છે. તો બધાને કોંગ્રેચ્યુલેશન, ખૂબ આગળ વધો એવી પ્રાર્થના છે ભગવાનને આપણી. અને ઓમભાઈનું રિઝલ્ટ જોઈને બધા બહુ ખુશ છે. તો સારામાં સારું રિઝલ્ટ આવ્યું છે ઓમભાઈને, બધાને સારામાં સારા રિઝલ્ટ આવ્યા છે એવી આશા છે આપણી. તો ચાલો હવે આપણે ઓમભાઈનું રિઝલ્ટ તો જોવાઈ ગયું છે, તો હવે આપણે આગળ કામ કરશું, બીજું થોડું ઘણું કામ પતાવી દઈને પછી આપણે રસોઈ કરીએ. તો સવારનું કામકાજ કરીને નવરા થઈ ગયા. અમારા ધાર્મિક ભાઈ રજા પડી ગઈ છે. ધાર્મિક ભાઈ અમારી સાથે કિચનમાં છે અને ધાર્મિક ભાઈને આજે ખાવા છે રાજમા ચાવલ. કા ધાર્મિકને રાજમા ચાવલ ફેવરેટ કા? તો ધાર્મિક ભાઈને રાજમા ચાવલ ખાવા છે, તો આજે મેં કીધું ધાર્મિક ભાઈ વેકેશન પડી ગયું છે ને તો આપણે બનાવીએ છીએ રાજમા ચાવલ. તો જો રાજમા મેં પલાળી દીધા છે અને ચાવલ પણ બની ગયા છે, મતલબ ચાવલ મતલબ ભાત. તો જે ઓલા બાસમતી રાઈસ આવે છે ને એ મેં બનાવ્યા છે અને પછી આપણે છે ને જીરા રાઈસ કરી નાખવાના. અને રાજમા ચાવલ છે ને એને પણ આપણે બનાવવાના છે. તો એના માટે જો હું તૈયારી કરું છું, ડુંગળી ટમેટાની બધું સુધારીને બધું પેસ્ટ બનાવશું ને પછી એનો વઘાર કરશું. અને અત્યારે વાગી ગયા છે 12. તો ચાલો ફટાફટ હવે ખાલી છે ને રાજમા ચાવલનો ઓલા બેયનો વઘાર જ કરવાનો બાકી છે, ભાત અને રાજમાનો બેયનો વઘાર કરવાનો જ બાકી છે. તો ચાલો આપણે ફટાફટ વઘાર કરી નાખીએ. હવે ધાર્મિક ભાઈને ભૂખ લાગી છે કા? હા, ધાર્મિક ભાઈને આવું કંઈક હોય ને તો વધારે ભૂખ લાગે કા દઉં? તો ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. તો ચાલો બધા જમવા. આપણે રાજમા ચાવલ બની ગયા છે, ચાવલ તો બની ગયા છે ઓલરેડી અને રાજમા જો બને છે ને કેવા બને છે બતાવું તમને. આ રીતના હોય જો, આમાં ગ્રેવી આવે આ રીતની. જો તો આપણા રાજમા ચાવલ તૈયાર થઈ ગયા છે. તો ચાલો અમારા ધાર્મિક ભાઈ જો જમવા બેસી ગયા છે કદમભાઈ. અને આવું કંઈક હોય ને એટલે અમારા ધાર્મિક છે ને બનતું હોય ને ત્યાં થાળી લઈને બેસી જાય. એને એમ કે ઉતાવળ કરે, મમ્મી લાઈન જલ્દી લાઈન જલ્દી એમ કરી, ક્યારે બનશે ક્યારે બનશે તેરા કરે. તો હજી તો બનવાનું સ્ટાર્ટ થયું હોય ને ત્યાં જ થાળી લઈને બેસી જાય, કેમ કે ધાર્મિકનો ફેવરેટ છે રાજમા ચાવલ એટલે. અને ઓમભાઈને તો હજી ખબર નથી કે રાજમા ચાવલ બને છે, ને તો એ બેસી ગયો હોય, બે ભાઈ થાળી લઈને અગાઉ બેસી જાય. તો ચાલો આપણે ઓમભાઈને ધાર્મિકભાઈને જમવા આપી દઈએ. ઘણા લોકોને છે ને એમ કહું કે રાજમા ચાવલ બનાવે છે તો ઘણા લોકો એમ કે એને કઈ રીતે ખાવાનું, તો જો આજે મારા ધાર્મિક ભાઈ બતાવશે કઈ રીતે ખાવાનું. એ જો પેલા આવી રીતે ભાત લેવાના અને પછી એની અંદર આપણે જે રાજમા બનાવ્યા ને એની અંદર આવી રીતે એડ કરી દેવાના.
મતલબ કે આપણે જેમ દાળ ભાત ખાવીને એમ જ દાળ ભાત ચોળીને ખાઈને એમ જ ત્યાં રાજમા ચાવલ ચોળીને ખાવાના. ભાતની આપણે દાળની જગ્યાએ રાજમા હોય અને ભાતની જગ્યાએ તો ભાત જ હોય, એટલે રાજમા ચાવલ કહેવાય, ઓલા દાળ ભાત કહેવાય. તો દાળ ભાતની જેમ જ આપણે ચોળીને ખાવાનું હોય. તો જો અમારા ધાર્મિક ભાઈ હમણાં બતાવશે ચમચી. હા, ચાલો અમારા ધાર્મિક ભાઈને ચમચી આપી દઈએ. લ્યો, પછી અમારા ધાર્મિક ભાઈ ટેસ્ટ કરીને કહેશે કેવા બન્યા એમ. કદમ જો અમારા ધાર્મિક ભાઈ ચોળે, જો આ રીતે ચોળવાના હોય. જો બતાવી દો નજીકથી. આમાં ગ્રેવી થોડીક આપણે વધારે રાખીએ, રાજમા ઓછા રાખીએ. હવે બહાર આપણે બહાર ખાવા જાય ને ત્યાં રાજમા વધારે હોય અને ગ્રેવી બે, મતલબ બે મીડિયમ મીડિયમ હોય. અને આપણે હું જે ઘરે બનાવું એમાં રાજમા ઓછા રાખું ને ગ્રેવી થોડીક વધારે રાખું, કેમ કે રાજમા ઓછા ભાવે અને ગ્રેવી થોડીક વધારે ખાવાની મજા આવે. તો ચાલો આપણે ધાર્મિક ભાઈને પૂછીએ હવે ટેસ્ટ કેવો છે એમ. ધાર્મિક ભાઈ સ્ટાર્ટ કરે એટલે કેવાક બન્યા ધમુભાઈ કહેજો. સારા બન્યા? કંઈ ઘટે છે? રેડી? અને કબૂતર આવી ગયું છે. ધાર્મિક ભાઈ બેસી ગયા જમવા અને અમારે કબૂતર રોજ આવે જો આવી રીતે, અને એ માળિયામાં ઉપર બેસે. તો ચાલો રાજમા ચાવલ મસ્તના બન્યા છે, તો ચાલો બધા જમવા. હું ઓમ પણ બેસી જાય. ઓમભાઈ એમાં ટીવી જોવે છે પણ એને હજી બોલાવ્યો નથી, મેં કીધું પછી બોલાવું. તો ચાલો બધા જમવા. કોને કોને રાજમા ચાવલ ભાવે છે મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો બધા જમવા. હું ધાર્મિક ભાઈ જમવા બેસી ગયા છે અને જો રાજમા ચાવલ આપણે તૈયાર થઈ ગયા છે. જો આ રાજમા છે બનાવેલા, આ રીતના થોડાક ઘાટી ગ્રેવીવાળા હોય જો રાજમા ચાવલ. ધાર્મિક ભાઈ જમવાનું શરૂ કરી દીધું છે. અને ભાત છે ને આવા છૂટા દાણા રાખવાના, જો આવા એકદમ છૂટો દાણો હોવો જોઈએ, લોંદા જેવા ભાત નહીં રાખવાના. જો બતાવી દઉં તમને આ રીતના એકદમ છૂટા દાણા. જો આજ મેં છે ને જીરા રાઈસ નથી કર્યા, નકર છે ને આના જીરાથી વઘાર કરી નાખું, પણ આજે નથી વઘાર કર્યો, આમનામ જ રાખવાના હોય. અને સાથે આપણે લીંબુવાળા કાંદા, તો આવી રીતે ચોળીને પછી સાથે લીંબુવાળા કાંદા ખાતા જવાના, તો મજા આવે. તો ચાલો બધા જમવા. કાદમભાઈ બપોર જમી કરીને બધા આરામ કરી લીધો ને અત્યારે હું, ઓમ અને શર્મિલાબેન બધા જાય બહાર શોપિંગ કરવા. કેમ કે કાલે શોપિંગ કરવા ગયા હતા પણ કંઈ મેળ ન આવ્યો. એડ્રેસ છે ને કાલે થોડુંક ખોટું લાગી ગયું હતું, ખોટા એડ્રેસ પર વી ગયા હતા, પછી શોપિંગ કરવાનું બધું વિખાઈ ગયું. તો આજે જઈએ છીએ, આજે શર્મિલાબેનને પણ સાથે લેતી જાઉં. તો ચાલો આપણે જઈ આવી. અને હું ઓમાઈથી જાય છે ને ત્યાંથી શર્મિલાબેનને કોલ આવે છે, તો ચાલો ફટાફટ આપણે જઈ આવીએ. ધાર્મિક ભાઈ આજે આવશે ત્યાં આપણે પાછા વહી આવી. તો અમે આવી ગયા છીએ શોપિંગ કરવા. અહીંયા જો બહુ બધી વસ્તુ છે, બહુ બધી વેરાયટી પણ છે. ઓમ ને બધા ઓલી સાઈડ કપડાં જોવે છે ને હું આ સાઈડ આવી છું, કેમ કે જેન્ટ્સનો ડિપાર્ટમેન્ટ ઓલી પર છે ને લેડીઝનો ડિપાર્ટમેન્ટ આ બાજુ છે. અને તે તડકો છે, તડકાનું કોઈ છે નહીં અમારા સિવાય. તો ચાલો આપણે શોપિંગ કરી લઈએ. જો અહીં બહુ બધી વેરાયટી છે લેડીઝમાં તે. પછી હું શું શોપિંગ કરું ને તમને બતાવીશ, તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. શોપિંગ કરવા આવે છે મારા ઓમભાઈની ઓલી સાઈડ શોપિંગ કરે છે. તો હવે ઠંડો પોર થયો છે તો બધા શોપિંગ કરવા આવી રહ્યા છે. ઘણા બધા શોપિંગ કરવા માટે આવે છે.
આખો દી શેકમાં છે એમ એટલે
આનું સીધું કરવું પડશે આમ.
હાલે.
આ કેવું લાગે છે?
તો ક્યારે સાંજે લઈ આવ્યા?
આ કેવું લાગે છે?
જો.
સરસ લાગે છે.
એ દાંડુ.
આ કેવું લાગે છે?
સારું લાગે.
એક આમાં અટેક કરો. જો આણે માર્યા, જો આણે 2400માં ખાલી. અરે બહુ પ્રો છે આ લોકો.
રેડી?
હા, રેડી રેડી. હું બનાવતા શીખવાડો વિડીયો.
બ્લેક આ કપડમાં આ કપડ મને બહુ ઠીક લાગે છે.
બ્લેક બરોબર જ છે.
અમે શોપિંગ કરી કરીને આવી ગયા છીએ નાસ્તો કરવા પણ. તો અહીંયા જો હેવમોરમાં પહોંચી ગયા છીએ અને હેવમોરમાં નાસ્તો સરસ મજાનો બનાવે છે, તો આપણે હેવમોરમાં નાસ્તો કરવા પહોંચી ગયા છે. તો ચાલો આપણે અહીંયા પાણીપુરીને એવું ખાવાનું છે, ઓમભાઈને બધાને લઈને આવી છું. તો ચાલો બધા નાસ્તો કરવા. જો પહોંચી ગયા છે બરોડામાં. બરોડામાં ટ્રાફિક બહુ છે. નાસ્તા પાણી કરવા ગયા હતા, ત્યાંથી અમે આવી ગયા છે શાક માર્કેટમાં. જો આજે નવી માર્કેટમાં આવ્યા છે, શાકની નવી માર્કેટ છે. હું શર્મિલાબેન બે આવ્યા છે માર્કેટમાં. અહીંયા બહુ ટ્રાફિક છે, પણ આજે પહેલી વાર આવી છે માર્કેટમાં. તો શોપિંગ કરી આવ્યા, પછી શાક માર્કેટમાં જઈ આવ્યા, નાસ્તા કર્યા અને અત્યારે આવી ગયા છે ઘરે. અને અત્યારે અમારે બનાવવાની ફ્રેન્ચ ફ્રાય. તમારા ધાર્મિક અને એમના આંટી બે બેસી ગયા છે ફ્રેન્ચ ફ્રાયની તૈયારી કરવા, અને મેં તેલ મૂકી દીધું છે. તો ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. કેમ કે ફ્રેન્ચ ફ્રાય છોકરાને છે ને ફ્રેન્ચ ફ્રાય ખાવી છે, તો કીધું આપણે બનાવી નાખીએ. તમારા ધાર્મિક ભાઈ આવી ગયા હેલ્પ કરવાની. શર્મિલાબેન છાલ ઉખાડે છે અને ધાર્મિક ભાઈ જો મશીન લઈને બેસી ગયા છે. તો ચાલો આપણે ફટાફટ બનાવી નાખીએ. અને અમારા પલભાઈની બધા અંદર બેઠા છે, અમને બધા. તો આપણે ફ્રેન્ચ ફ્રાય બનવાનું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા પાડી નાખી છે અને સુકાવા મૂકી દીધી છે, કોરી કરી નાખી છે. જો અહીંયા તળાય છે અને અહીંયા અમારા ધાર્મિક ભાઈ અને માનભાઈ બે બેસી ગયા છે. કેવી બેની તમુ? સારી બેની. તો ચાલો બધા ફ્રેન્ચ ફ્રાય ખાવા. અમારા ધાર્મિક ભાઈ અને માનભાઈ બેસી ગયા છે. મેં બે બેન બેસાડીને તો ફટાફટ તળાતી જાય ને એમ લેતા જાય ને આ ગરમ ગરમ હોય ને તો જ મજા આવે. તો આ આવી રીતે બનાવીએ છીએ. અને બાજુમાં બટેટા મૂક્યા છે. હું બનાવવાનું છે પકોડા. હજી પકોડા બનાવવાના છે. અમારા મોટા માટે પકોડા બનાવવાના છે અને છોકરા માટે ફ્રેન્ચ ફ્રાય. તો ડબલ વસ્તુ બનવાની છે. તો બટેટા બાફા મૂકી દીધા છે. તો ચાલો બધા ફ્રેન્ચ ફ્રાય ખાવા, છોકરાઓ મોટા પકોડા ખાવા આવજો. વાહ ભાઈ વાહ, શર્મિલાબેન મસ્ત હો.
ખબર હારી હતી, હારી.
મને તો ભાઈ બીજાની ખબર નહીં એમ.
હા, એ વિડીયો નથી આવ્યો એટલે સારું થયું.
બીજાને વારો આવે પછી ખબર પડે બીજાને કેવી બની છે એમ. ચાલો બધા ફ્રેન્ચ ફ્રાય ખાવા. જો મસ્ત મજાની ફ્રેન્ચ ફ્રાય બને જો.
શાંતિ રાખ.
ફ્રેન્ચ ફ્રાય બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ચ ફ્રાય બનાવી નાખી ને છોકરાએ ખાઈ લીધી ને હવે છે ને પકોડાની તૈયારી કરવી, કેમ કે નાના માટે બધા માટે ફ્રેન્ચ ફ્રાય બનાવી હતી ને આટલી જો ચિપ્સ વધી છે એ હવે મોટા આમ જમવા બેસું ને ત્યારે તળશું. અને હવે આપણે બનાવીશ પકોડા. તો શર્મિલાબેને જો પકોડાનો મસાલો બનાવી નાખ્યો છે અહીંયા, અને હવે બ્રેડનું કામ ચાલે છે. જો બ્રેડ ખોલવાના, હવે શર્મિલાબેન બ્રેડ ભરતા હશે, ભરતા જશે પકોડા અને હું તળતી જઈશ. પછી મેહુલને અને આપણે બધા બેસી જશું. કા અમારા શર્મિલાબેન જમી કારમીન જો જાય છે અને અમારે ટિફિન પણ થઈ ગયું કમ્પ્લીટ. વિઘ્નેશભાઈને કે આવ્યા નથી એટલે વિઘ્નેશભાઈનું જમવાનું ઘરે લઈ જાય છે. ને મારા માનભાઈ જો હસે છે. ટાટા, આવજો. એ હા, તો અમારા શર્મિલાબેન અત્યારે જમી કરવીને જાય છે અને અમે બધા જમી લીધું. આવું હા, અમારા શર્મિલાબેન એ બધા જમીન વયા ગયા અને અમારા ઓમભાઈ ને ધાર્મિકભાઈ જમીન બેસી ગયા છે અને અમારા નાના ઓમભાઈ પણ આવી ગયા.
સાયકલ લઈને ઘરે આવો.
જો રમકડું લઈને આવ્યા છે એમ ને? કેવું રમકડું લાવ્યો છે? જો અમારા ઓમભાઈ કંઈક નવું નવું ટોયસ લઈ આવ્યા છે. હું રમકડું કહું, અમારો ઓમ છે ને ટોયસ કે, એટલે મેં એને કીધું ટોયસ એમ. જો એને મજા આવે, અમારા ધાર્મિક ભાઈને યારે મજા આવે.
મોટું લીલી આમ જો.
કા દઉં કેમેરો છે તો કેમ હમણાં આવતો નથી? હે ઓમ,
હાલ અંદર આમ જવું છે અંદર.
આ સાંભળે જ નહીં આપણું કાંઈ, એનું જ છે. આયકા કરશી કા કે બાય બાય કે ક્યાં જાશો? આજે અમારું ને શર્મિલાબેનનું બેનું એક ઘર, બે ઘરનું એક હારા જમવાનું બનાવવાનું હતું. તો છોકરા કે ફ્રેન્ચ ફ્રાય ખાવી છે તો એના માટે ફ્રેન્ચ ફ્રાય બનાવી. પછી શર્મિલાબેન કે પકોડા બનાવી મોટા માટે, તો પકોડા બનાવ્યા. પછી મેહુલ કે મારે પકોડા નથી ખાવા, તો મેહુલ માટે જો અત્યારે ગાર્લિક બ્રેડ બનાવું છું. તો જો અહીંયા આપણે ગાર્લિક બ્રેડ બને છે, જો સરસ મજાની ગાર્લિક બ્રેડ બને છે. અને હજી પાછી મેહુલ કહેશે કે સેન્ડવિચ બનાવી, તો ગાર્લિક બ્રેડ અને સેન્ડવિચ મેહુલ માટે બનાવું. તો જો સેન્ડવિચ પણ અહીંયા ભરીને મૂકેલી છે, હમણાં આપણે સેન્ડવિચ શેકી નાખશું. અને મેહુલ અત્યારે બેસી ગયા છે જમવા. જો મેહુલને ગાર્લિક ભાવે એટલે મેહુલ બેસી ગયા જમવા. અને છોકરા એને બધાએ જમી લીધું ને શર્મિલાબેનને ટિફિન ભરી દીધું, કેમ કે એને પછી મોડું થતું એટલે એ ટિફિન લઈને વયા ગયા, કેમ કે એમના ઘરે એમના હસબન્ડ આવી ગયા હતા તો એ વયા ગયા. અને છોકરા જમી લીધું એટલે એનું કાંઈ ટેન્શન નહોતું. તો ચાલો આપણે મેહુલ માટે ગાર્લિક અને સેન્ડવિચ બનાવી નાખીએ. તો આજે એક સાથે રસોડામાં એક સાથે ચાર વસ્તુ બની, ફ્રેન્ચ ફ્રાય, પકોડા, ગાર્લિક અને સેન્ડવિચ શેકેલી, ચાર વસ્તુ બનાવી. જો કે મારા ઘરમાં ક્યારેય ચાર વસ્તુ બનતી નથી, પહેલી વાર આજે ચાર વસ્તુ બનાવું છું, નકર તો કોઈ પણ એક જ આઈટમ બને. તો ચાલો આપણે અત્યારે ગાર્લિક બ્રેડ બને છે તો ગાર્લિક બ્રેડ બનાવી નાખીએ. મેહુલ જમવા બેઠા છે તો બનાવી બનાવી દેતા જઈએ. જો આપણે ગાર્લિક બની ગઈ ને હવે બને છે સેન્ડવિચ શેકેલી. તો 3થી 4 શેકેલી સેન્ડવિચ બનાવશું, 4-5 ગાર્લિક બનાવીને 4-5 સેન્ડવિચ બનાવશું. અમારા ઓમભાઈને ધાર્મિકભાઈને આવી સેન્ડવિચ શેકેલી બહુ ભાવે. જો આપણી શેકેલી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે, આના ઉપર થોડુંક બટર લગાડી દઈશું એટલે આનો ટેસ્ટ સરસ આવે. જો મસ્ત મજાની થઈ ગઈ ને શેકેલી સેન્ડવિચ. ઓમભાઈ ને ધાર્મિકભાઈ બેસી ગયા સેન્ડવિચ ખાવા, બેને સેન્ડવિચ ખાવી છે. જો નાનું પીસ કરીને આપું એમ.
આમ કરીને ઓલાને આપવું ને એટલે.
હા
હા,
ખાઈ જાવ હવે નથી ઠરી એવું તો
એ
ઓમને સેન્ડવિચ ભાવે? ઓમ બહુ ભાવે?
સોસ નાખીને એમ કીધું મેં. તમારે દવા
કેવી બની ઓમ સેન્ડવિચ? કેવી બની સેન્ડવિચ?
ખાવા જ દે પેલા.
<laughs> કેમ ખાય છે ઈ તો? કેવી બની તો કેવો? હે ભાવી તને?
ઓમ બધા આવા જ હોય એમાં નાટક બાજ.
<laughs> નીચે નાટક બાજ જ છું.
હે,
તને સેન્ડવિચ ભાવી કે ન ભાવી? ન ભાવી?
ખાઈને ખાવા દે.
નથી હારી બની?
સોસમાં બોલ તો બધા.
તમે સેન્ડવિચ હારી બની? તો અત્યારે થઈ ગયા 10:30 જો, અને અત્યારે આપણે બધું કામકાજ કરીને નવરા થઈ ગયા. અને અમારા ધાર્મિક ભાઈ જો મને કામ કરાવે છે હેલ્પ, એ કે લાઈ મમ્મી કચરો ને એવું વાળી દઉં, અને આ પ્લેટફોર્મને એવું બધું સાફ કરી દીધું. અને અત્યારે જે 10:30 બધા જમી કરીને નવરા થયા, તો કેમ કે ધાર્મિક કે મમ્મી હજી તો વાસણ ને એવું બધું ઉટકીશ ને તો વાર લાગશે, તો કે લાઈ હું કચરો ને વાળી દઉં. તમારા ધાર્મિક ભાઈ જો બધે કચરો વાળી નાખ્યો અને પોતું મારી દીધું. અને ધાર્મિક ભાઈ બહુ મને હેલ્પ કરે કદમ. અને મારે હજી વાસણ ઉટકવાનું બાકી છે, અડધા વાસણ ઉટકા છે અને અડધા બાકી છે. અડધા ઉટકીને ઊંધા વાળી દીધા છે અને હજી અડધા ગેંડીમાં ભર્યા છે. અને ધાર્મિક ભાઈ કચરોને વાળી દીધું, મારે થોડુંક એટલું રહે. તો હવે આપણે વાસણ ઉટકવાનું છે અને પછી નાહી ધોઈને નવરા. તો હજી નાહી ધોઈને નવરી થશે તો 11 વાગી જશે. અત્યારે 10:30 થઈ ગયા છે, વાસણ બધું ઉટકું છું. હજી અડધું પ્લેટફોર્મ સાફ કરવાનું બાકી છે, કેમ કે ધાર્મિક ભાઈ કચરાને બધું વાળી દીધું, પણ આ પ્લેટફોર્મ આ બધું છે ને ચીકણું છે, તો એ બધું ધોવું પડશે. તો એ બધું કામ કરીશ ને તો 11 વાગી જશે. તો બસ આજનો દિવસ તો આપણો આખો આવો જ નવો રહ્યો. શોપિંગ કરવા ગયા અને જમવાનું બનાવ્યું, ચાર ચાર આઈટમ બનાવી, તો લેટ થઈ ગયું. અને શર્મિલાબેન બધા આવ્યા હતા, એટલે આમે મહેમાન હોય એટલે આપણે થોડુંક લેટ જ થાય, નકર તો આમે હું 9:30 નવરી થાવ, તો થોડાક 10:30 થઈ ગયા. અમારા ધાર્મિક ભાઈ થોડીક મને મદદ કરાવે એટલે મારે સારું છે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.